પાંચ પોઈન્ટ ત્રણ ના આપણે કાલે પ્રશ્ન નંબર કેટલા સુધી વાત કરેલી હતી?
ચાર.
ચાર. પાંચમો પહોંચ્યા ને? તો પાંચમો દાખલો, એમાં મને પાંચમા દાખલામાં ડી કેટલા આપ્યા?
પાંચ.
પાંચ આપ્યા. ત્યારબાદ મને એસ નાઇન કેટલા આપ્યા? પંચોતેર. મતલબ કે નવ પદોનો સરવાળો મને કેટલો આવ્યો? પંચોતેર આવ્યો. કેટલો આવ્યો? પંચોતેર આવ્યો. તો મારે એ ગોતવાના છે અને એ નાઇન ગોતવાના છે. તો કઈ વાંધો નહીં ભાઈ, મને જો અહીંયા એસ નાઇન આવ્યા, કેટલા આવ્યા? અને અહીં મને એન બરાબર પણ કેટલા આવ્યા? નવ આવ્યા. આટલી વસ્તુ આપી મને, તો આટલી વસ્તુ છે મારા પાસે. મારા પાસે એસ એન ના બે સૂત્ર પણ છે. તો એસ એન ના એ સૂત્રમાં માની લ્યો કે હું એવી કયા સૂત્રમાં કિંમત મેલું તો મને એ મળે. હું આ સૂત્રમાં કિંમત મેલું, માની લ્યો એસ એન બરાબર એન દુત્યાંશ કૌંસમાં એ વત્તા એલ, આમાં હું કિંમત મૂકું તો મને મળી જશે ભાઈ કે નહીં મળે? આપણે થોડું પ્રેક્ટિકલ વિચારીએ. માની લો તમે પરીક્ષા બેઠા, તમને એટલું બધું નથી આવડતું, બહુ કંઈ ખ્યાલ નથી, મારે આગળ વધવું તો કેમ વધવું? તો કે આ વસ્તુ છે, હાલો મારા પાસે એસ એન તો છે, તો કે કેટલા છે? પંચોતેર છે. કેટલા છે? હાલો એન પણ છે મારા પાસે, બરાબર નવ આવ્યા, પરંતુ એ પણ નથી મારા પાસે અને એલ એટલે અંતિમ પદ પણ નથી મારા પાસે. મતલબ કે આપણું આ સૂત્ર છે, આ સૂત્ર છે હાલશે નહીં. હાલશે આ સૂત્ર ભાઈ? ના ચાલે. તો બીજું સૂત્ર મારા પાસે કયું છે? તો કે આ જ છે ને. ફાઇનલી આમાં તો ગમે એમ કરી અને મારે મેળ કરવો જ પડે કે નહીં? બરાબર, નકર દાખલો કેમ આગળ વધે? તો ચલો જોઈએ, એસ એન કેટલા આવ્યા? પંચોતેર, એન નવ, ના છેદમાં હાલો ટુ ના ટુ, એ કેટલા આવ્યા?
બે.
એ ફાઇન્ડ આઉટ કરવાના. ચલો એન કેટલા આવ્યા? માઇનસ એક, અને ડી કેટલા આવ્યા?
પાંચ.
પાંચ. પણ થોડુંક આ વિચારો ને ભાઈ કે એસ એન ના સૂત્રમાં તમને ડી આપ્યું હોય, બરાબર, તો એમને એમ તો ન આપ્યું હોય ને, ક્યાંક ઉપયોગ તો થતો હોય કે ન થતો હોય? તો એસ એન બરાબર એન દુત્યાંશ કૌંસમાં એ વત્તા એલ વાળા સૂત્ર તો મેલી જ ન શકું, બરાબર? એટલે એમ પણ થોડોક વિચાર કરવો. હાલો આ બે ભાગાકારમાં છે, આ બાજુ આવે તો તો એકસો પચાસ બરાબર નવ, બે આ ટુ એ ને નવ માંથી એક ગયા તો આઠ, ને એનો પાંચ એટલે ગુણાકાર ડાયરેક્ટ ચાલી લખી નાખું ભાઈ. હાલો હવે નવ ગુણાકાર આ બાજુ આવે તો તો એકસો ને પચાસ ના છેદમાં નવ બરાબર ટુ એ વત્તા ચાલીસ. ભાઈ આના છેદ ઉડે, પચાસ તેરી ને ત્રણ તેરી ઉડે કે નહીં? તો ત્રણ ત્રણ તો પચાસ ના છેદમાં ત્રણ બરાબર ટુ એ વત્તા ચાલીસ. હવે મારે એની કિંમત ગોતવી છે. તો આ ચાલીસ છે ને એ પ્લસ છે, આ બાજુ આવે તો હા, તો આમ લખી શકું ભાઈ પચાસ ના છેદમાં ત્રણ માઇનસ ચાલીસ બરાબર ટુ એ થાય કે નહીં? બરાબર. ચલો ત્યારબાદ તો કે હવે અહીંયા કઈ નથી તો શું હોય? એક નો પચાસ હારે ગુણાકાર, ત્રણ નો ચાલીસ હારે એકસો ને ને ત્રણ એકુ બરાબર. હાલો અહીંયા સુધી ક્લિયર ભાઈ? હાલો હવે કેમ આગળ વધશું બોલો? પચાસ માંથી એકસો વીસ ગયા, ના છેદમાં બરાબર. હાલો હવે તો કે બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો છેદ ઉડે પાંત્રીસ દુ, તો બે અને બે, તો એની કિંમત કેટલી મળી ભાઈ? માઇનસ પાંત્રીસ ના છેદમાં ત્રણ મળી ગયા મને એ. હાલો હવે શું ઘટે? એ નાઇન ગોતવાના છે ને ભાઈ, તો એ નાઇન બરાબર શું થાય? એ વત્તા આઠ ડી. હાલો એ કેટલા મળ્યા? તો કાર્ય હમણાં જ મળ્યા. કેટલા મળ્યા? પાંત્રીસ છેદમાં ત્રણ વત્તાના આઠ ના ડી કેટલા આવ્યા? તો આ પાંત્રીસ ના છેદમાં ત્રણ, આઠ પંચા ચાલીસ. ચલો આયા કઈ હોય તો એક તો હોય કે ના હોય? ચલો એક નો માઇનસ પાંત્રીસ આરે માઇનસ પાંત્રીસ, ચાલીસ નો ત્રણ આરે એકસો વીસ ના છેદમાં ત્રણ. ભાઈ એકસો ને હું વીસ માંથી પાંત્રીસ બાદ કરું તો જવાબ કેટલો આવશે? એટી ફાઈવ અપોન થ્રી. કેટલો આવશે? Eighty five upon three. મતલબ કે આ કેટલામું પદ આપણું હોય? નવમું પદ હોય. કેટલામું હોય? નવમું પદ હોય. બેઠું અહીં સુધી મગજમાં કે નહીં? બરાબર. તો આ મુજબનો આ દાખલો. ત્યારબાદ એના પછીનો દાખલા નંબર છઠ્ઠો. બરાબર. તો છઠ્ઠા દાખલામાં મને જોવો જોઈએ એ બરાબર કેટલા આવ્યા?
બે.
ડી બરાબર, એસ એન બરાબર.
નેવું.
તો મારે શું ફાઇન્ડ આઉટ કરવાના છે? હા, એન અને એન. ચલો આપણે આ બીજા પેજમાં લખીએ. એ બરાબર કેટલા આવ્યા?
એ બરાબર બે.
હા, દાખલા નંબર કેટલામો છે? હાલો એ બરાબર કેટલા આવ્યા?
બે.
પછી ડી બરાબર, પછી એસ એન બરાબર નેવું, એટલે પછી
બી બરાબર એકસો ચાર.
એસએન બરાબર નેવું તો એન અને એન, બરાબર ને? બે વસ્તુ ગોતવાની છે, એ ગોતવાનો છે અને એ એને ગોતવાના છે ભાઈ. એટલી વસ્તુ ફાઇન્ડ આઉટ કરવાની છે. તો જોઈએ ભાઈ, મને જો એ આપ્યા, ડી આપ્યા, એસએન એ આપ્યા, તો એસએન ના સૂત્ર મારા પાસે બે છે.
એન શોધવાના માટે એન આપેલો.
હું અચ્છા સોરી, અહીંયા આપણે એન ફાઇન્ડ આઉટ કરવાના છે.
એન એન
હાલો ક્લિયર, બરાબર? હા, એન ફાઇન્ડ આઉટ કરવાના છે. ચલો હાલો, એ આપેલા છે, બરાબર, ડી આપેલા છે, હાલો એસએન એ આપેલા છે, તો એન ગોતવાનો ને એસએન ગોતવાનો, એટલે સોરી એન ગોતવાનો. તો એસએન ના બે સૂત્ર છે મારા પાસે. એમાં એક પેલું એન દ્વિતીયાંશ કૌંસમાં એ વત્તા એલ, તો જો એમાં એલ તો એટલે અંતિમ પદ તો મને આપ્યું જ નથી, એ તો ગોતવાના છે, એને મને નથી આપ્યા, તો એ સૂત્ર હાલશે નહીં. તો સ્વાભાવિકપણે એસએન નું જે મૂળ સૂત્ર આપણું છે આ એસએન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં ટુ એ વત્તા, ભાઈ બહુ અગત્યનો દાખલો છે, થોડોક અઘરો દાખલો છે, બરાબર? ત્રણ માર્કમાં પૂછાય એની શક્યતા મેં અગાઉ વાત કરી, જે એક ગોતવાના હશે ને દાખલા એન વાળા એ સૌથી અઘરા પડે. કેમ તો આમાં અવયવ આવશે. શું આવશે? બહુપદીના જે આપણે અવયવ ભણ્યા ને હમણાં એનો આમાં ઉપયોગ આવશે. ચાલો હવે જોઈએ એસએન કેટલા આપ્યા ભાઈ? મને નેવું આપ્યા. કેટલા આપ્યા? નેવું આપ્યા. હાલો એન નથી ખબર, હાલો ટુ ડાયરેક્ટ ચાર લખી નાખો, બરાબર? હવે તો આપણને ખબર પડે ને, ટુ એ એટલે બે દુ ચાર. હાલો એન મને આપ્યા નથી, ડી કેટલા આપ્યા? આઠ. હાલો આ બે ભાગાકારમાં આ બાજુ આવો તો તો એકસો એસી બરાબર એન. ચલો ચાર ના ચાર, હવે આઠ નો એન આરે ગુણાકાર શું થાય?
આઠ
આઠ નો માઇનસ એક આરે માઇનસ આઠ. આટલું સ્ટેપ ક્લિયર અહીં સુધી? એક એક સ્ટેપ સમજતા જાજો ભાઈ. ચલો એકસો એસી ના એકસો એસી, આ એન ના એન, ચાર માંથી માઇનસ આઠ ગયા, જવાબ આવ્યો માઇનસ ચાર વત્તા આઠ એન ના આઠ એન. ચાલો હજી આગળ વધીએ, એકસો એસી બરાબર એન. હવે શું કરશું બોલો? હવે એક કામ કરીએ ભાઈ, આ એકસો એસી ના એકસો એસી, આ એન ને હું બે એને ગુણાકાર કરી નાખું, કેમ કે માઇનસ ચાર ને આઠ એન કૌંસમાં છે અને આ એન ગુણાકારમાં છે, તો એન નો માઇનસ ચાર એટલે ગુણાકાર શું થાય? માઇનસ ચાર. શું થશે? માઇનસ ચાર. ને એન નો આઠ એન એટલે શું થશે? આઠ એન નો વર્ગ. શું થશે? આઠ એન નો વર્ગ. ચાલો હવે તો કે એકસો એસી ને આ બાજુ લઈ આવીએ અને આ બહુપદી છે એને હું પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવું તો આઠ એન વર્ગ માઇનસ ચાર એન, એકસો એસી આ બાજુ આવે તો માઇનસ એકસો એસી બરાબર શું થઈ ગયા? ઝીરો. શું થઈ ગયા? ઝીરો. ચાલો હવે જોઈએ ભાઈ, પેલા તો આ બહુપદી થઈ ગઈ, થઈ ગઈ આઠ એન વર્ગ માઇનસ ચાર એન એકસો એંસી. પણ ભાઈ હવે જો તમે આમાં પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર કરો તો અઢાર અઠા એટલે એકસો એંસી નો આ તારે ગુણાકાર કરો તો તમને જવાબ આવશે ચૌદસો ચાલીસ. ચૌદસો ચાલીસ ને એવા અવયવ પાડવાના કે માઇનસ કરી અને ચાર લઈ આવો, કોઈ દી ઘડીકમાં ભેગું થશે નહીં. પણ ત્રણેયમાંથી કંઈક સામાન્ય નીકળે છે. શું નીકળે? તો કે ચાર નીકળે. કેટલા નીકળે?
ચાર.
ચાર. બરાબર. તો જો અહીંયાથી ત્રણેયમાંથી ચાર સામાન્ય નીકળે તો અહીંયા કેટલા વધશે? ટુ એન વન. અહીંયા ચાર હોય કે ખાલી વધશે એન.
એક.
અહીંયા એકસો એંસી એટલે પિસ્તાલીસ ચોક એકસો એંસી થાય, એટલે અહીંયા કેટલા વધશે? પિસ્તાલીસ. કેટલા વધશે? પિસ્તાલીસ બરાબર ઝીરો.
ઝીરો.
ચાલો હવે ચાર ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં. તો હવે પછીનું સ્ટેપ આવું વધશે, ટુ એન વર્ગ માઇનસ એન માઇનસ પિસ્તાલીસ બરાબર ઝીરો ના છેદમાં ચાર, એટલે જવાબ આવશે ઝીરો.
ઝીરો.
એટલે હવે અવયવ હેલા પડે. પ્રથમ પદ અને અંતિમ પદનો ગુણાકાર, તો બે નો પિસ્તાલીસ એટલે ગુણાકાર કેટલો થાય? નેવું.
નેવું.
ભાઈ નેવું ના એવા અવયવ પાડો કે બાદબાકી કરીને કેટલા આવે? એક આવે, બરાબર, માઇનસ એક આવે. તો ભાઈ દસ નવા કેટલા થાય?
નેવું.
હા, આનો હું માઇનસ કરું તો માઇનસ દસ ને વત્તા નવ, તો જવાબ કેટલો આવશે?
એક.
તો જોઈએ અવયવ મળી ગયા કે નહીં? તો ચલો લખીએ ટુ એન વર્ગ માઇનસ દસ એન પ્લસ નવ એન માઇનસ પિસ્તાલીસ બરાબર ઝીરો. આ બે માંથી સામાન્ય ટુ એન નીકળશે, તો અહીંયા વધ્યા એન માઇનસ પાંચ, અહીંયા વત્તા ના વત્તા અહીંયાથી નવ સામાન્ય નીકળે, તો અહીંયા વધશે એન માઇનસ પાંચ બરાબર ઝીરો. તો પેલો અવયવ એન માઇનસ પાંચ અને બીજો અવયવ ટુ એન વત્તા નવ બરાબર ઝીરો. બે ને ઝીરો એટલે હરખાવીએ તો એન માઇનસ પાંચ બરાબર એ ઝીરો, ટુ એન વત્તા નવ બરાબર એ ઝીરો, તો એન બરાબર પાંચ અને એન બરાબર માઇનસ નવ ના છેદમાં બે. મને તો એની બે કિંમત મળી, બે કોઈની પોસિબલ કિંમત ન હોય, પરંતુ આ આગળ હજી આવશે, પણ અહીંયા જોઈએ આ કિંમત પોસિબલ ન કહેવાય. કેમ? તો કે એન કોઈ દી માઇનસમાં હોય નહીં, એન કોઈ દી અપૂર્ણાંકમાં હોય નહીં, એટલે આ નીકળી ગયા. તો એન બરાબર કેટલા હશે?
પાંચ.
પાંચ. કેટલા હશે? પાંચ હશે. હવે હું મારે ફાઇન્ડ આઉટ કરવાનું છે A N.
A N.
શું ગોતવાના છે?
A N.
A N. તો એ એન બરાબર એ વત્તા n minus one into d.
D.
ચલો એ કેટલા આપ્યા મને? બે આપ્યા. એન કેટલા મળ્યા? પાંચ મળ્યા. ને ડી કેટલા આપ્યા? આઠ મળ્યા. તો ચાર ચાર પાંચ માંથી એક ગયા તો ચાર, બત્રીસ, બત્રીસ માં બે નાખીએ તો ચોત્રીસ, બરાબર. તો આ મુજબનો દાખલો થાય, બરાબર. મેં કીધું તે રીતના, બરાબર. ફરી એક વખત સમજાવું તો ભાઈ અહીંયા આપણને એ બરાબર બે આપ્યા હતા, ડી બરાબર આઠ આપ્યા હતા, એસ એન બરાબર નેવું આપ્યા હતા. તો એન અને એ એન ફાઇન્ડ આઉટ કરવાના હતા. તો કે ભાઈ એસ એન આપ્યા એટલે સ્વાભાવિકપણે આપણે એસ એન નું સૂત્ર મૂક્યું.
એમાં બધામાં કિંમતો પુટ ડાઉન કરી અને એમાંથી આપણને લાસ્ટમાં એક બહુપદી મળી. હવે પછી બહુપદીના શું કરવા પડે? તો અવયવ પડે ને એ અવયવ આપણને આ મુજબ મળ્યા અને ત્યારબાદ આપણે એ ની કિંમત મળી જાય. ક્લિયર ભાઈ? અહીંયા સુધી બેઠો આ દાખલો મગજમાં, બરાબર? મેં પહેલા કીધું એમ કે ખૂબ જ અગત્યનો દાખલો હતો ભાઈ. ચલો, હજી કેટલા દાખલા છે આગળ? બહુ છે. આટલું લખી લ્યો, વાંધો.